આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ માટે મામલતદાર અને તલાટીના આવકના દાખલાની જરૂર પડતી હોય. જોકે આવકના દાખલા કાઢવાની પ્રક્રિયા ધીરી થતી હોવાને લઈને સુરત શહેર કોંગ્રેસ દ્વારા આવકના દાખલા કાઢવાની પ્રક્રિયા ઝડપી અને સરળ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરત શહેર યુથ કોંગ્રેસના મોઇન મેમણ સહિતના સુરત કલેક્ટરાલય પહોંચી આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષ 2009માં કોંગ્રેસ સરકાર દ્વારા ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારના બાળકોને મફત શિક્ષણ માટે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ પસાર કર્યો હતો, જેથી હાલમાં ગુજરાત તથા અન્ય રાજ્યોના ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોના બાળકો માટે મફત શિક્ષણ મેળવી રહ્યા છે. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી પુરાવામાં મામલતદાર અને તલાટીના આવકના દાખલાની જરૂર પડતી હોય, જે કઢાવવા માટે ગરીબ પરિવારોને ભારે હેરાનગતિ ભોગવવી પડે છે. જેથી આવકના દાખલા કાઢવાની પ્રક્રિયા ઝડપી અને સરળ કરવામાં આવી તે માંગ આવેદનપત્રમાં કરાઈ હતી.
આપણે જાય એટલે એ લોકો કે કાલે આવજો, કાં પછી એમ કે બેસો, લાઈનમાં ઉભા રહો, થોડી વાર બેસો, એમ કે સાહેબ નથી કોઈ.
જવાબ નથી આપતા ઇવન ફોર્મ જે હોય છે ને, ફોર્મ બી અવેલેબલ નથી ઓફિસોમાં. હવે અમે એવું નથી ઈચ્છતા કે અમારા વિસ્તારના, અમારા શહેરના કલેક્ટરની ઇજ્જત ખરાબ થાય. હવે એ લોકો એવું સીધું કહે છે કે તમે ઉપર વાત કરી લો, અમારી પાસે ફોર્મ નથી, ઝેરોક્ષ વાળા પાસેથી 10 રૂપિયામાં લઈ લો. હવે અરજદાર ગરીબ કોઈ આવે, એ કઈ રીતે અફોર્ડ કરી શકે?
3 રૂપિયા 10 રૂપિયા. ઠીક છે, વિદ્યાર્થીને કઈ કરાવું. ઓકે.
સાહેબ, જરાક ખાસ જરાક હે ને,
ના ના, વિદ્યાર્થીઓનું ભણતર
કેમ કે આરટીઓનું છે 8-10 દિવસ,
અમે સ્ટુડન્ટ માટે જ આવેલા છીએ. બાકી આ કામ બારો માસ થાય છે, અમે લોકો એના માટે નથી આવ્યા, અમે લોકો સ્ટુડન્ટ માટે આવેલા છીએ.
બરોબર
8-10 દિવસ માટે જે પ્રક્રિયા છે થોડી ફાસ્ટ થઈ જાય બસ.
ને આમાં સમય મર્યાદા બી થોડી વધારી શકાય ને.
કરાવ્યું.
અરજદારો લાઈનમાં ઉભા રહે છે તડકામાં, એની મંડપની વ્યવસ્થા એક સાહેબ કરાવી આપો તો બહુ સારું.
કઈ જગ્યાએ?
આપણે નાનપુરા જે જૂની કલેક્ટર ઓફિસ હતી ને ત્યાં અરજદારો લાઈનમાં ઉભા રહે છે, સવારે બિચારા જલ્દી
હા હા, ઠીક છે. હમ હમ.
જે અધિકારી છે ત્યાં જઈને જરા સાહેબ આપ એક વિઝિટ કરી લ્યો તો આપણને.
આવીને ઉભા રહે છે. પાણીની સગવડ નથી ત્યાં સાહેબ.
સુરત યુથ કોંગ્રેસના મોઇન મેમણે વધુમાં એમ પણ જણાવ્યું હતું કે મામલતદાર કચેરીમાં આવકના દાખલા કઢાવવા માટે અરજદારોને આખો દિવસ તડકામાં લાઇનમાં ઊભા રહેવું પડે છે. તો અરજદાર કોઈ જાણકારી મેળવવા કે પૂછવા જાય તો પણ જાણે અરજદાર કોઈ આરોપી હોય તેવું વર્તન કરાય છે, જેથી વ્યવસ્થા સરળ અને ઝડપી કરાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.